એકાદ વર્ષ પહેલા નકલી પીએમઓ અધિકારી kiran patel નામનો મહાઠગ ભારે ચર્ચામાં આવ્યો હતો. આવો વધુ એક મહાઠગ ગુજરાતમાં સક્રિય થયો છે. પોતે કેન્દ્રીય સુરક્ષા એજન્સીમાં નોકરી કરતો હોવાનું કહેતો આ મહાચીટર એટલે રૂપેશ દોશી, જેણે અનેક સરકારી કર્મચારીઓ પાસે બદલી અને પ્રમોશન કરાવવાની લાલચે પૈસા પડાવ્યા છે. તેનો શિકાર બનેલા એક કર્મચારીએ અમદાવાદની ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી છે અને હવે ક્રાઇમ બ્રાન્ચની ટીમોએ તેને પકડવા દોડધામ છે શરૂ કરી દીધી છે.
અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ ખાતે ગઈકાલે ઇમ્પર્સોનેશન અને લોકોને છેતરવા અંગેનો ખોટા દસ્તાવેજો રજૂ કરી અલગ અલગ પ્રકારની સુવિધાઓ મેળવવા સંબંધેનો એક ગુનો દાખલ થયેલો છે. એ ગુનાની તપાસ હાલ ચાલુ છે. આરોપીની શોધખોળ પણ ચાલુ છે. આરોપી પોતાના આધાર કાર્ડનો એની સાથે છેડછાડ કરી અલગ અલગ જગ્યાએ પોતે ખૂબ જ ઉચ્ચ પ્રકારની એજન્સીઓમાં કામ કરનાર વ્યક્તિ છે, એને બહુ ખૂબ મોટી ઓળખાણો છે. એ પ્રકારે લોકોને ડરાવી, પ્રલોભન આપી અને પોતાનો જે સ્વાર્થ છે એ પૂર્ણ કરતો હતો. અત્યારે આરોપીની તપાસ માટે અલગ અલગ શહેરોમાં ટીમો રવાના કરેલી છે. એના સંભવિત સ્થાનો ઉપર ઝડપી તપાસની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવેલ છે. આરોપીની અટક થયેથી વધુ માહિતી આપ સાથે શેર કરવામાં આવશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એક કર્મચારીની વાત કરીએ તો રૂપેશ દોશી સાથે ઉપરી અધિકારીએ તેની મુલાકાત છે કરાવી હતી. રૂપેશે દાવો કર્યો હતો કે તે કેન્દ્રની ઉચ્ચ સુરક્ષા એજન્સીમાં નોકરી કરે છે, જેથી સિનિયર આઈપીએસ, આઈએએસ અધિકારીઓ તેમજ મોટા ગજાના રાજકારણીઓ સાથે તેનો ઘરોબો છે. આથી તેની સેવા કરવાથી ભવિષ્યમાં ફાયદો થશે. તેથી કર્મચારી ઘણીવાર આ મહાઠગ રૂપેશ દોશીને ગિફ્ટ લઈ આપતો, હોટલમાં રહેવા ખાવાની વ્યવસ્થા કરી આપતો અને ક્યાંય જવું આવવું હોય તો ટેક્સીની પણ વ્યવસ્થા કરી આપતો હતો. આટ આટલી સેવાઓ લીધા પછી આ ચીટર રૂપેશ દોશીએ બીજો એક ખેલ પાડ્યો. બદલી કરાવી આપવાની લાલચ આપીને કર્મચારી પાસેથી ત્રીસ હજાર રૂપિયા છે પડાવી લીધા. જોકે બદલી થઈ નહીં એટલે કર્મચારીએ પૈસા પાછા માગ્યા, પણ ચીટર ગલ્લા તલ્લા કરવા લાગ્યો. છેલ્લે કર્મચારીએ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી દીધી. પોલીસના અનુમાન મુજબ રૂપેશ દોશીએ આ રીતે વીસથી વધુ કર્મચારીઓ સાથે છેતરપિંડી કરી હોઈ શકે છે. સાઉથ બોપલમાં રહેતો રૂપેશ દોશી સરકારી કર્મચારીઓની આંખમાં ધૂળ નાખીને મોજ મજા કરતો હતો અને રૂપિયા પણ પડાવતો હતો. હવે તે કાયદાના સાણસામાં આવી ગયો છે. આ મહાઠગ પકડાય પછી એના કારસ્તાનોની બીજી વિગતો પણ સામે આવશે. આ વિશે તમારું શું માનવું છે, અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.